આ તપાસનો વિષય છે જે તપાસની ની અંદર ત્યાં જે પેશન્ટ છે તમામ વિશે પણ તપાસ કરવામાં આવશે બીજા સહકર્મચારી હાજર હોય તો એની પણ તપાસ કરવામાં આવશે ત્યાં જો સીસીટીવી કેમેરા હોય તેની પણ તપાસ કરવામાં આવશે સીસીટીવી કેમેરા ત્યાં તપાસની કરવામાં આવી છે અધિકારી ત્યાં પહોંચ્યા હતા ઘટના સ્થળ ઉપર અને તપાસ કરવામાં આવી છે દુષ્કર્મનો પીડિતા જે હતી તેને બી સાથે રાખવામાં આવી હતી સીસીટીવી કેમેરા કે કોઈ તપાસમાં કઈ આવી છે બહાર આજ સુધી આવેલી નથી અને આગળની કાર્યવાહી ચાલુ છે પરિવારજનોનો પણ આક્ષેપ હતો કે જે ભવન જ્યારે આ ઘટના બની ત્યારે ડોક્ટરે સ્વાર્થ સકારા સ્ટ્રોમેન તે માટે શું પરિવારજનોની પૂછપરછ પણ ચાલુ છે

અને બંધ છે તો ક્યાંથી છે એ તમામ તપાસ કરવામાં આવશે કારણ કે હાલ સુધીનો જે બનાવ છે એમાં ભોગ બનનારની વિગત ભોગ બનનારનો મેડિકલ કરાવવાનો આરોપી હાથ કરવાનું કામ અને આરોપીને મેડિકલ કરાવવાનું કામ વગેરે કામ કરવામાં હોય સીસીટીવીની તમામ વિગત લઈ લેવામાં આવી છે અને એક્સપર્ટ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવશે

જાણે ન લેવામાં આવી હોય એવું પણ બને આપ લોકો દ્વારા મને જાણવા મળે છે કે ફેમિલી મેમ્બર્સ સે ડોક્ટર્સ ને વાત કરી દી અને ડોક્ટરે સપોર્ટ ન કરી આ બધી તપાસ કરી અને પછી એમને સી ટીમ બોલાવી તો સી ટીમ તરત જ પહોંચી અને ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચી ફરિયાદ લેવામાં આવેલ છે હવે પોલીસ કઈ દિશામાં કરે તપાસ પોલીસ આ આરોપી શા માટે આવું કર્યું છે આ આરોપીએ ખરેખર આવું કરવામાં કોનો સાથ સહકાર લીધો છે અને આ કરતી વખતે ત્યાં કોણ કોણ નજર જોનાર સાહેદો હાજર છે સીસીટીવી અને સાયન્ટિફિક એવિડન્સ કોલ ડિટેલ અને ટાવર ડમ્પની માહિતી લેવામાં આવશે લોજીતના એંગલ લવ જહાજના માં આવશે એંગલને જોવામાં આવશે હા થઈ ગઈ છે કાયા ગુનાઈતને ધરપકડ કરાયા ગુનાઈતને ધરપકડ બીએનએસ